ખેડા જિલ્લાના પીઠાઈના મેળામાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના પીઠાઈ ગામમાં પીઠેશ્વરી માતાનું મંદિર આવેલ છે, જે વર્ષોથી પરંપરાગત ભાદરવા ધરો આઠમ અને નોમના બે દિવસ મેળાની ઉજવણી કરવામાં આવે છે. આજુબાજુ તેમજ કઠલાલ, નડિયાદ, મહુધા, સિહુજ, છીપડી વગેરેથી હજારો સંખ્યામાં ભાવિ ભક્તો મેળામાં આવે છે. પીઠાઈ ગ્રામ પંચાયત તેમજ મંદિર કમિટી, સરપંચ શ્રી સતીશભાઈ પટેલ ગામના ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું. હિન્દુ મુસ્લિમ એકતાથી ઉજવણી કરવામાં આવી. Bureau report Syed Sahil Ali Kadri.